અત્યારે લગી છે ને ડેકોરેશન હતું કરતા હતા બધું, અને આ ભાઈ મોડા મોડા આવે, કામના ટાણે ન દેખાય. તો કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાને કેવા નવા વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં હશો ને ભાઈ. તમને તો હું વાત કરતા જ ભૂલી ગયો કે ડેકોરેશન છે ને ભાઈ, ફાઇનલી અમે કરી નાખ્યું છે અમારા સોસાયટીના મંડપે. ને જંગલ સફારી, ટૂંકમાં જંગલની થીમ ઉપર અમે મસ્ત મજાનું ડેકોરેશન કર્યું છે. ને અત્યારે તો કોલેજનો ટાઈમ થઈ ગયો છે, કારણ કે હું રાત્રે મોડો આવ્યો હતો ને અત્યારે જસ્ટ નાહી ધોઈને તૈયાર જ થયો છું. અને વાગ્યા છે 11:30, 11:30 જેવું થઈ ગયું છે ઓલમોસ્ટ. તો અત્યારે તો મારે જવાનું છે કોલેજે, પણ સાંજના ટાઈમે છે ને હું તમને જંગલ સફારીની આખી થીમ દેખાડીશ. ને એ રાત્રે જ સારું લાગે છે ડેકોરેશન છે ને, દિવસે સારું લાગે પણ રાત્રે લાઇટિંગ ને અંધારું હોય ને એટલે મસ્ત મજાનું ડેકોરેશન લાગે. તો અત્યારે તો હું જાઉં છું સીધો કોલેજે, અને કોલેજેથી આવીને તમને દેખાડીશ ને રાત્રે પણ પાછો ડેકોરેશન દેખાડવાનો છું. તો ચાલો કોલેજે જાઉં પહેલાં. તો ફાઇનલી કોલેજે તો પહોંચી ગયો છે ને સામે ભાઈ નવી બિલ્ડિંગનું કામ છે ને ચાલુનું ચાલુ છે, બ્લોક ને એવું નખાય છે ને આ કામ ચાલુ જ રહેશે. અને આજે છે ને ભાઈ તડકો છે અતિશય.
3 hours later.
તો ફાઇનલી થઈ ગઈ છે કોલેજ પૂરી અને ભાઈ આજે છે ને 4 લેક્ચર આવ્યા હતા ને અત્યારે 4:15 વાગી ગયા છે ને જવાનું છે આપણે સીધું ઘરે. અને મિલન અને એનો ભાઈબંધ આવે છે ને એ વાટે હું ઊભો છું, પછી આપણે જઈએ સીધા ઘરે. ફાઇનલી કોલેજેથી આવી ગયો છું ઘરે અને ભાઈ અત્યારે વાગ્યા છે ને તો 4:45 વાગવા આવ્યા છે અને અત્યારે હું જમવા આવ્યો છું. સવારનું મેં કાંઈ નથી ખાધું, કોલેજ ટાઈમ હોય ને એટલે મારે જો જમવામાં છે ને મોટા મોટો વાંધો જ આ પડે. ને કાવ્યા કરે છે ટ્યુશનનું લેસન. ગણપતિ આવે ને એટલે આરતીમાં છે ને મારા મમ્મી અને કાવ્યા એટલા ઘાંઘા થાય ને, તમને આમ જો ઘરની દશા દેખાડું, આમ જો તો બધું વેર વિખેર. અને આરતી હું તમને હમણાં જમીને દેખાડું, બધું ઘેર વિખેર. આ બધું લાવી ક્યાં લીધું હે કાવ્યા? સ્ટેશનરીમાં બધું લઈ આવ્યા ને આમ જો ક્લે ને સ્ટીક ને પૈણો ને ઘાસ ને ફ્લાવર ને બધું આમથી આમ વોટર કલર ને આસોપાલવ ને બધું એમ રખડે છે. તો કાંઈ નહીં, જમવાનું છે ને એ પહેલાં પણ હું જમી લઉં. ભૂખ તો લાગી નથી કારણ કે ભૂખ મરી ગઈ છે. અને હંમેશા જમવાનું હું પહેલાં જમી લઉં પછી તમને આરતી દેખાડું. કોણ આવ્યું, કોણ આવ્યું, કોણ આવ્યું? હું લઈને આવ્યો હતું? લાય તો જોજે વેન વેન હા હેલા. અને વિહાન ભાઈ જ બેઠા છે ને એ મને બીવડાવવા આવ્યો હતો. હે છાલા એ નહીં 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 નહીં, એમ નહીં, એમ કેમ ના જો ગાંડા કાઢા આમ જો કાકાને બીવડાય જા.
વાલી વાલી કરી દે, વાલી વાલી કીસી કરી દે, કીસી. હા, તા ગણપતિ દાદા મંડપે આવું, મોયા પાયે આવું, મોયા પાયે, મોયા પાયે આવું. આ પહેર તો તું હાલે તો આ પહેર. તમે જે મારી પાછળ જોવો છો ને એ ભાઈ જો મસ્તીની આરતી છે, હું તમને દેખાડું. અને જો મારા મમ્મી અને કાવે બે 50-50% પાર્ટનરશીપ કરી, એટલે ટૂંકમાં આમ બેનું 50-50% કામ કરી. મારા મમ્મીનું તો ટૂંકમાં મને વધારે કામ લાગે છે આમાં. અને બનાવી છે મસ્તીની આરતી. અને આ છે ને ભાઈ શબરી માતા રામ ભગવાનને બોર ખવડાવતા હોય ને એની આરતી બનાવેલી છે. અને જો આમાં બધું છે ને ઓર્ગેનિક જ વાપરેલું છે, ટૂંકમાં ઓર્ગેનિક એટલે ઓરિજિનલ છે બધું એમ. જો હાલી સ્ટાર્ટ કરીએ ને તો આ છે કેન્ડી સ્ટિક, આ પણો, પછી આ ડુપ્લિકેટ છે, આ જે ઝાડ છે ને એ બધા ડુપ્લિકેટ છે. પછી આ આસોપાલવના જે ડાળી હોય ને એ છે. અને આ ક્લેથી બનાવેલું છે, ક્લેથી. અને જો આખું ઝાડું બનાવેલું છે પ્લાન્ટ ટ્રી. અને આ પુઠ્ઠાનું બનાવેલું છે ઘર, એની માથે ચકલી છે. આ છે ગ્રાસ, ખોટું એટલે ટૂંકમાં છે સાચી ઓરિજિનલ ઘાસ, ગ્રાસ કહેવાય ને એ છે ઘાસ. અને છે આ ધારા જેવું, ધરા જેવું કંઈક છે. અને આ જો શબરી માતા અને રામ ભગવાન છે. અને આ એન્ટર ગેટ બનાવેલો છે. અને મસ્તીની કંઈક આવી આરતી છે, જો યાર મસ્ત, મને તો બહુ ગમી. અને પાછી આપણી છે ને ભાઈ ગણપતિના ડેકોરેશનની થીમ પણ જંગલ જેવી થીમ છે, એટલા માટે આરતી મૂકશું ને એટલે મસ્ત લાગશે ને એવી બનાવી છે. તો અત્યારે તો જાઉં છું સીધો મંડપે અને તમને જે નાનું પણ ડેકોરેશન દેખાડું. ગણપતિના મંડપે તો આવી ગયો છું ને ભાઈ, અમે અત્યારે લગી છે ને ડેકોરેશન જ કરતા હતા બધું. અને આ ભાઈ મોડા મોડા આવે, કામના ટાણે ન દેખાય, બાકી દેખાય. ને બધું ડેકોરેશન કર્યું છે. હું તમને મસ્તીના હમણાં શોર્ટ દેખાડું. ઘડીક થાકી ગયો ને તો પંખાની હેઠે બેઠો છું ઘડીક પવન લેવા માટે. કામના ટાણે નહીં આવવાનું ભાઈ તમારે. આમ જો મારી યાર મસ્તી રહેવા દે, મસ્તી રહેવા દે. લે લે લે, લાકડી નહીં નહીં નહીં, લાકડી નહીં મારો ભાઈ, કામ હોય તો તમારે. હવે હું તમને પ્રેમથી કહું છું. હે 5 વાગે મારે કોલેજ હતી, હું 12 વાગ્યાનો કોલેજ ગયો તો 5 વાગે ઘરે આવ્યો, 4:45. હા તો અમે શું કરવી? આમ જો અમારા કામ જો કેવું ડેકોરેશન કર્યું, આમ જો થોડા આવો તે ભલા, પણ હું રાડું પાડો છું, શાંતિ તો રાખો બે. મને મને વિડીયો તો ઉતાર લેવા દે.
અમે નહીં રાખીએ. હા, રાખો રાખો.
હા પાકું? હે હે.
તો મંડપેથી તો આવી ગયો છું ઘરે ને ભાઈ તમે જોઈ લીધું ડેકોરેશન કેવું હોય છે ને મસ્ત મજાનું જંગલ સફારી જેવું ડેકોરેશન થીમ બનાવી હતી. ને બાકી તો ભાઈ આજ માટે એટલું જ તે. I hope કે તમને બધાને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મળે કાલે એક સીધા નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઇબ કરતા જજો. Bye bye.